નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 31 તારીખ 5મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો આજે 7 પાલ આવેલા છે મિત્રો. ગઈકાલે 9 પાલ આવેલા હતા મિત્રો, એટલે આજે 2 પાલની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. અને ભારીની આવકની વાત કરીએ મિત્રો, ભારીની આવકમાં પણ આજે થોડો ઘટાડો જોવા મળી તો કાલે 125 આસપાસ ભારી દેખાય છે હતી મિત્રો, અને આજે 80 85 ભારી આજુબાજુ દેખાઈ રહી છે મિત્રો અત્યારે. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જશે, જાણશી કે વળી છે આજના બજારમાં.
14 51 56 61 60 71, 81, 83, 91, 96, 15 1 6 રૂપિયા.
1506 રૂપિયાનો ભાવ છે. 1506 રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો છો A1 super કપાસ છે મિત્રો. 1506 રૂપિયામાં આ કપાસ વેચાણો છે. ક્વોલિટી સારી છે.
96. તમે એક વાર નાખી દો ને, હું વાંધો? એક 1501.
1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1501 રૂપિયામાં વેચાણો છે.
11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56. એટલી ગાલો હતું એમ જેમાં.
1456 રૂપિયાનો ભાવ છે. 1456 રૂપિયાનો ભાવ છે. જે ગયા વર્ષનો જૂનો કપાસ છે, આગલા વર્ષનો જૂનો કપાસ છે. 1456 રૂપિયાનો ભાવ છે. આગલા વર્ષનો જૂનો કપાસ છે.
હે અરે એક નામામાં 1456માં.
આ માલના પણ 1456 રૂપિયાના ભાવ છે મિત્રો. આ પણ જૂનો માલ છે, ગયા વર્ષનો જૂનો માલ છે. 1456 રૂપિયામાં વેચાણ. ગયા વર્ષનો જૂનો માલ છે, 1456.
86, 91, 15 1 1501માં લઈ રામામાં.
1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. સુપર A1 કપાસ છે મિત્રો. 1501 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1501.
1501માં લઈ રામા.
આ માલ પણ 1501 રૂપિયાના ભાવ થયા છે મિત્રો. 1501 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી આ ટાઈપની છે. 1501 રૂપિયાના ભાવ થયા છે મિત્રો. આજની બજાર વિશેની વાત કરીને, આજની તેજી મંદી વિશે વાત કરીને મિત્રો, તો બજાર આજે સારી છે મિત્રો. દસેક રૂપિયા બજાર કાલ કરતાં સારી જોવા મળી છે. 10 રૂપિયાની તેજી કહી શકાય મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હા હા 71 14 71માં લખ રામામાં.